ઉત્સવપ્રિય VADODARAમાં નવરાત્રિનો રંગ ચડ્યો છે ત્યારે કાયદો અને વ્યવસ્થાની જાળવણી સાથે મહિલાઓની સુરક્ષા ઉપર ખાસ ભાર મૂકીને પોલીસ તંત્રએ લોખંડી બંદોબસ્ત ગોઠવ્યો છે. નવરાત્રિ દરમિયાન શહેરના નાના મોટા સાતસોથી વધુ ગરબા મેદાનોમાં હજારો ખેલૈયાઓ ભેગા થવાના છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને VADODARA શહેર police, crime branch, S O G, cyber crime, મહિલા પોલીસ સ્ટેશન અને she team સહિતની અલગ અલગ યુનિટો તૈનાત કરી દેવામાં આવ્યા છે. મહિલા સુરક્ષા માટે ખાસ કરીને શી ટીમની મહિલા પોલીસ કર્મચારીઓ ગરબા મેદાને ચાંપતી નજર રાખશે. કોઈપણ પ્રકારની છેડછાડ, છેલબટાઉ, રોમિયોગીરી કે અસામાજિક તત્વોની હરકત સામે કડક પગલાં લેવામાં આવશે. ગરબા મેદાનોમાં સતત ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. પોલીસ તંત્રએ સ્પષ્ટ કરી દીધું છે કે નવરાત્રિના પાવન પર્વને નિરાંતે ઉજવવા દેવામાં આવશે, પરંતુ કાયદાનો ભંગ કરનારાની કોઈ ખેર નહીં. આ પ્રસંગે VADODARA પોલીસે નાગરિકોને પણ અપીલ કરી છે કે તેઓ કાયદો અને વ્યવસ્થામાં સહયોગ આપી તહેવારને શાંતિપૂર્ણ અને આનંદમય રીતે ઉજવે.
તારીખ બાવીસથી એક ઓક્ટોબર સુધીની યોજાનારી નવરાત્રિ એટલે કે મા શક્તિની ઉપાસનાના આ તહેવારમાં VADODARA શહેર પોલીસ સંપૂર્ણપણે સજ્જ થઈ ગઈ છે. VADODARA શહેર પોલીસની she teams, મહિલા પોલીસ સ્ટેશનની ટીમ્સ અને અલગ અલગ બ્રાન્ચોની ટીમ આજથી બંદોબસ્તમાં જોડાઈ જશે. VADODARA શહેર ખાતે જે પણ જેટલા પણ સાતસોથી વધુ ગરબાઓ થઈ રહ્યા છે અને મોટા ગરબાઓ, આ તમામ વેન્યુ ઉપર અમારી શી ટીમની મહિલાઓ અલગ અલગ ડ્રેસમાં ત્યાં બંદોબસ્ત કરશે, જેમાં તેઓ યુનિફોર્મમાં પણ હશે, શી ટીમના ડ્રેસમાં પણ હશે અને સાથે સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ ગરબા વેન્યુમાં અલગ અલગ જગ્યાએ ગરબા રમતી પણ બંદોબસ્ત કરતી હશે. જેમાં ગરબાના વેન્યુ ઉપર જે ટપોરી ટાઈપના ઈસમો કે જે અસામાજિક તત્વો છે એના દ્વારા કોઈપણ જાતની કનડગત ન થાય અને મહિલાઓની સુરક્ષા સચવાય એના માટે એમની બાજ નજર રહેશે અને તેઓ કોઈપણ આવો બનાવ ધ્યાનમાં આવશે તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી સુધીના પગલાં થઈ શકે છે. જેથી તમામ ગરબામાં જે જનારું યુથ છે એ ધ્યાન રાખે કે અમારી શી ટીમની બહેનો ત્યાં સતત હાજર હશે. એ યુનિફોર્મમાં પણ હોઈ શકે, એ શી ટીમના ડ્રેસમાં પણ હોઈ શકે, કાં તો એ ટ્રેડિશનલમાં પણ હોઈ શકે. એમની અલગ અલગ ડ્યુટી અલગ અલગ વેન્યુ ઉપર ફાળવી દેવામાં આવી છે. એક દિવસ એ યુનિફોર્મમાં હશે તો બીજા દિવસે એ ટ્રેડિશનલ ડ્રેસમાં હશે. જેથી મહિલાઓની સુરક્ષા જે છે એ VADODARA શહેર પોલીસ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સાથે મહિલાઓ, સિનિયર સિટીઝનો અને બાળકોની સુરક્ષાનું પણ ધ્યાનમાં લેવામાં આવે છે અને એમની પણ સુરક્ષાની જવાબદારી અમારા શિરે છે. તો આ ટાઈમે પેટ્રોલિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈને પણ અમારી શી ટીમની મદદની જરૂરિયાત હોય તો તેઓ વન વન ટુ પર ફોન કરીને અમારી મદદ.